જે દિવસે જુનાણાની માથે, જુનાગઢ નવાબની માથે દિલ્હીનો બાદશાહ, આમ તો મહારાણા પ્રતાપની હામાં ઘણા યુદ્ધ થયા, એમાં અમુક વખત અકબર ગયો છે હારે લડવા, બીજા ઘણા યુદ્ધોમાં અકબર ઓછો જાય, પણ જુનાગઢની સડાઈ કરવાને, જુનાગઢને જોવા માટે, ગરબાને જોવા માટે અકબર બાદશાહ પોતે આવેલો હજારોની સેના લઈને. અને એ વખતે જુનાગઢ નવાબે જામ સતાજીને સંદેશો મોકલ્યો કે અમારી મદદ કરો, નકર અકબર બાદશાહ અમારું જુનાગઢ જીતી રહે, જુનાગઢ અમારું આંચકી લે. અને આ તો રાજપૂત સાહેબ, વાર કરજો ધણી કોઈ હોતો ધણી પ્રજાના સુરનો થાય ભેટો, પછી કાળજા વેરતો હાથ જ્યાં હાંભળે કેમ બેહી રહે છત્રી બેઠો. અને મિત્રો ગૌરવ લઈ શકે સમગ્ર ગુજરાત એવી આ વાત. અને 30,000ની સેના લઈને એમ કહેવાય છે કે ભાણજી નામનો, ભાણજી Jadeja નામનો એક રાજપૂત જામનગરથી નીકળ્યો ભાઈઓ. અને એણે એમ કીધું કે હે નવાબ જુનાગઢના, તારે બીવાની જરૂર ન હોય, અકબર હોય કે કદાચ કોઈ પણ હોય, પણ જુનાગઢને જો અકબર જીતી શકે તો તો અમે રાજપૂતના દીકરા ન કહેવાય, અમારી જનતાનું દૂધ લાજે. ભલા માણસ, શું કયો છો તમે? 30,000ની સેના લઈને ભાણજી Jadeja જાય છે જામનગરથી. આ બધા ઇતિહાસો આ બહુ જરૂરી છે સાહેબ, નહીતર આપણી 1100 વર્ષ સુધી આપણા ઇતિહાસોને ફેરવી દેવામાં આવ્યા છે, અવળા કરી નાખવામાં આવ્યા છે કે આનું ભૂઈ નાખો, નહીતર આને જીતી નહીં શકાય, આ દેશને વિખાય નહીં. અને પછી કટકા કટકા પ્રજા પ્રજા કરી નાખો, જ્ઞાતિવાળા નાખી દો, યુવાનોને વ્યસનમાં તોડી નાખો, આવું બધું કરી નાખો એટલે ભારત તૂટી જાય. એવા વર્ષો સુધી પ્રયાસો રહ્યા ને હજી રહે. 1100 વર્ષ સુધી આપણા ઇતિહાસોને મિત્રો ફેરવા, સારી વસ્તુની નોંધ થઈ જ નથી, એટલે આ વાત કરું છું આ. અને ભાણજી Jadeja જાય, પણ સામે જ્યાં નજર પડી તા તો 60 થી 70 હજારની સેના હતી. કોની? અકબરની. નવાબ સરકાર રાતોરાત મૂંઝાણો. આ બનેલી ઘટના. નવાબ સરકારે હવારમાં હથિયાર મૂકી દીધા. કોને? અકબરના ચરણમાં. એણે અને ભાણજી Jadeja જે જામનગરથી જામ સતાજીના નીચેથી ગયા હતા 30,000ની સેના લઈને, એને સંદેશો મોકલ્યો કે હું અકબરના ચરણે થઈ જાઉં છું, તમે પાછા વયા જાઓ, મારે યુદ્ધ નથી કરવું, અકબરની કેવડી મોટી સેના છે. અને તેથી ભાણજી Jadejaએ બધાય રાજપૂતોની સામે આમ નજર કરી કે રાજપૂતનો દીકરો યુદ્ધ કરવા માટે ઘરેથી નીકળે ઈ તો કાં તો અપ્સરાને વરે ને કાં તો જ રાજપૂતાણીને મોઢું દેખાડે, બાકી જીવતો યુદ્ધ કર્યા વગર પાછો ન જાય. ભલા માણસ, શું વાત કરો, શું કરવું છે? પણ ફરક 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 ભૂજળું થવા મંડાણી ભાઈ. વાય ફરકે મુસળિયો ને રિયણ જબુકે દંત, ફરકાંત ભુજ થરકાંત અંગ, ઉર રામ રામ ઉલટે ઉમંગ. અને આમ તરવારો કાઢી. શું ઈ સમય હશે સાહેબ, વખત. આને એટલે હું રાયડું નાખી નાખીને જાહેરમાં કાયમ કહું છું કે જ્ઞાતિવાદના વાડા કરવા વાળાઓ જરીક સમજો, ભારત તૂટી જાહે. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ડોલર ને રૂપિયો બે હરખા હતા. આ 72 રૂપિયે પૂગ્યો તો હજી કેટલા દી વાડા કરવા છે, એટલે રાયડું નાખી છે.
સાહેબ, જે જે દિવસે પડકારો થયો છે, અવાજ થયો છે, ઇતિહાસમાં હોય તો દેખાડજો અમને. રાજપૂતે કોઈ દી પૂછ્યું નથી કે હું જેના હારું મરવા જાવી કયું વરણ છે સાહેબ, એટલે એના ગીત ગાઈ છે. મને રાણા પ્રતાપના માએ કોઈ દી રોટલો નથી ખવડાવ્યો, મને શિવાજીના માએ રોટલો નથી ખવડાવ્યો, મને હમીરજી ગોહિલ, મોખડાજી ગોહિલ, દેવાજ બોદર કે વલ્લભભાઈ પટેલ કે કોઈ પણ આ જામ સતાજી હોય તો ભલે, જામ હજાજી હોય, એની જનેતાએ અમને રોટલા નથી દીધા મોકલ્યા કે ભાઈ બે બાજરાના રોટલા કવિરાજ જમ્યા હતા, મેં જમ્યા હતા. પણ હજી એ માવડીઓને, એની જનેતાઓને કરોડો વંદન કરીએ છીએ સાહેબ, એટલા માટે આ રાડ્યું નાખી છે. હા, અને પછી આપણે કહીશું કે અમે સુધરી ગયા છે ને ભણેલા છે ને એકચ્યુઅલી આમ છે ને બધું સારું, ભણવું બહુ જરૂરી છે, પણ ક્યાં સુધી? અને હું તો જાહેરમાં માતાઓ બહેનો વંદન કરું છું, આવું અમુક આ રીતે બધું મર્યાદા હું જોઉં ત્યારે. બાકી જાહેરમાં કહેતો હું તમારે લાગવું છે કેટરીના કેફ જેવું, લાગવું છે તમારે અનુષ્કા શર્મા જેવું, લાગવું છે તમારે દીપિકા પદુકોણ જેવું, અને દીકરા ભગતસિંહ, શિવાજી, પ્રતાપ ને મોખડાજી જેવા જોઈએ છે. આમાં ક્યાંથી ભેળું થાય? હવે આ ઘી ને ઘાસલેટ બે કેવી રીતે ભેળા ભળી શકે? એ તો સીધી જ વાત છે. એની જનેતાઓને વાતો તો ખબર પડે સાહેબ. મેં જેસલમેર રી ભટિયા અણરી દો બાતારી અચરજ, બેટા રણ જૂજી મરે અને બેટી કાટ સણંદ. સાહેબ, એટલા માટે આ ઇતિહાસ છે. ભાણજી જાડેજાએ કીધું, શું કરશું આપણે? નવાબ તો અકબરને ચરણે હથિયાર મૂકી દીધા કે આપણને બોલાવ્યા કોણે? કે નવાબે. આપણે શું લેવા આવ્યા? યુદ્ધ કરવા. તો કે અકબર હોય કે અકબરના અદા હોય, હવે કાંઈ જામનગરથી આવેલા રાજપૂતો પાછા ન હટે, હવે યુદ્ધ કરવું છે સાહેબ. પણ 60-70 હજારની સેના, એની પાસે એવી તોપો. બનેલી ઘટના તમને કહું છું હું. હા, અને એમાં રાતમાં થોડા જાડેજાઓ અને અડધા થોડા ભેગા ઝાલા રાજપૂતો, એ રાતોરાત, હા, રાતોરાત તૈયાર થયા. 50એક જણા Jadeja અને ઝાલાઓ તૈયાર થયા અને એક કામ કરો, આની તોપુમાં ખીલા ધરબી દઈ, તોપુમાં ખીલા ધરબી આવી. તોપુમાં જો ખીલા નહીં ધરબાય તો આપણે જીતી ન શકીએ, પછી આપણે એને લડી લેશું, પછી આપણે એને જોઈ લેશું. અને બનેલી ઘટના છે સાહેબ, રાતે જઈ અને 50 જણા કે એથી વધારે, હા ભાણજી, હા દલ Jadeja, વાહ વાહ સરસ, મજા આવી. લ્યો, તમે મારી હારે છો એ તો મજા આવી એમ. મેં કીધું અમે એકલા મહેનત નથી ને કરતા ક્યાંક, પણ મને તો Jadeja કહો એટલે મજા આવે, કારણ કે એમાં બધું આવી ગયું. દલ Jadeja, જેના કુળ હોય એનો ગૌરવ તો હોવું જ જોઈએ દલ Jadejaને, પણ Jadeja Jadeja છે, મને એ મજા આવશે. વાહ. અને ટૂંકમાં વાત કરું તો મિત્રો, ખીલા તો ધરબી દીધા તોપુમાં, ખીલા ધરબી આવ્યા, પણ ખીલા ધરબી દીધા પછી છેલ્લે છેલ્લે ખબર પડી ગઈ. આખી વાત તો બહુ લાંબી, આ તો યાદી હું સંગીતમાં અત્યારે અમે સંક્ષિપ્તમાં એટલે કરતા હોઈએ છીએ કે બધાય સાંભળી શકે. અમે તમારી એક એક ગામડે ને એક એક ખેરમાં તમારી વાતો કરી જઈ, હા, અને બધાય સાંભળે છે, એનો અમને ગૌરવ છે, એનો પોરસ છે સાહેબ. મહેસાણા, અમદાવાદ, મહેસાણાના મિત્રોને હું અહીંયા મહેસાણાનું કોઈ છે નહીં, પણ સાહેબ એક તમને લખી દઉં છું સાહેબ કે એને હું વંદન કરું છું. અહીંથી નથી ને કહું ને એટલે કોકને એમ ન લાગે કે વખાણ કરવા હાટું કરે છે સાહેબ. બે દી પહેલાં અમદાવાદના મહેસાણા તરફના બધા પટેલ ભાઈઓ હતા અને ત્યાં હું આવી ક્ષત્રિયોની ગૌરવની વાતો કરતો હતો અને એ જે દાદ આપતા હતા અને રાયડું દેતા હતા, એને અહીંથી કરોડો વંદન કરું છું સાહેબ. આવી આવી રીતે ભારત એક થશે ને તો જ હું તમે કંઈક સારા કામ કરી શકશો. આ બહુ મોટી વાત છે સાહેબ, એટલે હું આ વાત આપને કહું છું. હા, અને ટૂંકમાં છેલ્લે એ તોપુને જ્યારે ખીલા મારતા હતા, હવે તમે સાંભળજો, તોપુને ખીલા મારતા હતા ને છેલ્લે ખીલા ખૂટી ગયા અને એક જાડેજો બચ્યો હતો ને, એમણે શું કર્યું કે ખીલા નથી કાંઈ વાંધો નહીં, ઘાસ કરતી પોતાની આંગળી નાખીને આમ કરીને ભાંગીને ઉઈ આવ્યો. હવે આંગળી છે એ મારો ખીલો જ છે, આમાં બીજું કાંઈ તોપમાં ન આવે. તમે કલ્પના તો કરો સાહેબ, આ બનેલી ઘટના. અને આખી વાત કરું તો યુદ્ધે ચડ્યા. ટૂંકમાં અકબર બાદશાહ પોતે ભાગવું પડ્યું. જે અકબરને આપણે મહાન કહીએ છીએ કે અકબર કોઈ દી હાર્યો નહીં, એને અહીંથી ભાગવું પડ્યું. હવે ઇતિહાસ કહે છે, હું નથી કહેતો. અને આ બાજુ પછી પાછા વળી નવાબ ઉપર વળ્યા. નવાબને કીધું હવે તારે શું કરવાનું? તો કે મારી ભૂલ થઈ ગઈ. પણ ભૂલ થઈ ગઈ એટલું કહી દઈએ એટલે હામો મહાન માણસ હોય ને એને માફ કરતા આવડે, એ બહુ મોટી વાત છે. જેની કુળની પરંપરા હોય એ માફ કરી શકે, એ બહુ મોટી વાત છે. તો કે માફ કરી દે, પણ હવે એમનેમ તો નહીં. અને એ વખતે જુનાગઢથી એક આખો મોટો દરવાજો જુનાગઢનો એ કાઢતા આવ્યા. મોટો, અત્યારની ભાષામાં આપણે ગેટ કહી, એ મોટો દરવાજો કાઢતા આવ્યા ને ખંભાળિયા દરવાજો જામનગરનો આજ છે, એ ન્યા આવી લગાડી દીધો. તો ભલા માણસ આ ઘટના બની. મેં તો સંક્ષિપ્તમાં આ વાત, અત્યારે હું સંગીત સાથે સંક્ષિપ્તમાં નાની નાની કરીને વાતો ધરાર હું કામે નાખવી તો ખરી ને. હવે લાંબી વાર્તા માંડી તો માણસ એમ થાય કે સમય નથી, અત્યારે સ્થિરતા વહી ગઈ છે એટલા માટે આ. પણ સાહેબ કોક દી તમે આના નશા કરજો, થોડા ઘણા બીજા નશા હોય તો વયા જાય એટલી એવી કોશિશ કરજો આવા ધર્મ કાર્યો. અને એક આવડો આવડો મોટો પરિવાર આ ભેળો રહે છે, એને એવા એની પાસેથી મારે તમારે કંઈક શીખવું પણ જોઈએ આપણે કે સંપ કોને કહેવાય. એટલે એવી બધી વાતો કરી. એની પહેલાં મને અહીંયા યુવાનો અને ખાસ બધાય બહુ સાંભળે છે એટલે મા આશાપુરા, કાંઠાવાળી આશાપુરા, જગદંબા આશાપુરા, આમ તો મને અહીં લખીને આપ્યું છે કે માતાજી ચાર નામે અહીંયા ઓળખાય છે. મા આશાપુરા માના ચાર નામથી અહીંયા મોટા આશાપુરા, કાંઠાવાળી આશાપુરા, ફુલઝરવાળી આશાપુરામાં અને ઝાખરવાળી આશાપુરા. એ માં જગદંબાને આપણે એમ કહી, હે જુડેશ્વર મહાદેવ, હે માં આશાપુરા, અહીંયા પટાંગણમાં જેટલા આવ્યા છે એ આ પરિવારે આવડું કાર્ય કર્યું એના ઉપર તો આશીર્વાદ હોય તો જ થાય. પણ અહીંયા હું અને અમે બધાય આપણે જેટલા આવ્યા છે એના ઉપર કૃપાનો વરસાદ વરસાવજો. માં એમ કે કેવો વરસાદ વરસાવો, તો આપણે સપાખરામાં કઈ ગીગા બારોટે કીધું એવો, એટલા માટે આવડે દ્રો. ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા ગંબારે સોખે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર. ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા ગંબારે સોખે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર. રખંડે રંગિન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી ખૂંટ વાળા કાળા મંડાણા હિંડોળ તાતો નગા વાળા ઠીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા, નદી નાળા ફાડી નાખ્યા. હળા માથે જળા દળા ફેલી આગ તોળતા તો હદાવાળા માહે પાળા સરિતા તોરમાં હાલે પાણી વાળા ખળકારા. ચડ્યા સાટી વાદળા કાળા ધોવળા ગંબારે ચોકે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક.